ગુરુદેવે અપસરાની માયા જાળથી બચાવ્યો. મારા પુણ્યનો ઉદય ત્યારે થયો જ્યારે મેં બ્રહ્મવેત્તા સંત પૂજ્ય બાપુના દર્શન, સત્સંગ અને એમનાથી નામદાન પામવાનો અવસર પ્રાપ્ત થયો. ઈસવીસન 1974ની ઉત્તરાયણ શિબિરમાં જ્યારે પહેલી વખત હું બાપુના દર્શન કરવા આવ્યો હતો ત્યારે સર્વાંતર્યામી પૂજ્ય બાપુએ કહ્યું કે નામદાન, મંત્ર દીક્ષા લેવું છે તો માંસ, દારૂ બધું ખાવા પીવાનું છોડવું પડશે. મેં કહ્યું, બાપુ, ખાઉં તો બધું જ છું, પરંતુ આજથી માંસ દારૂ નહીં ખાઉં પીઉં. પછી બાપુએ એ જ દિવસે મંત્ર દીક્ષા આપી દીધી. એક વખત 7 દિવસ માટે હું આશ્રમની મૌન મંદિરમાં સાધના માટે રહ્યો હતો. 7 દિવસ સુધી એક જ પવિત્ર અને વિશાળ ઓરડામાં બંધ રહીને સાધના કરવાનો મારો જીવનમાં આ એક પ્રથમ અવસર હતો. મંગળવારે સવારે 4:30 વાગ્યે હું ધ્યાનમાં બેઠો ત્યારે ધ્યાનમાં એક વિચિત્ર દ્રશ્ય જોયું કે એક સ્ત્રી અર્ધનગ્ન અવસ્થામાં મારી સામે આવીને ઊભી રહી ગઈ છે. હું ચોંકી ગયો. મને તરત ખ્યાલ આવ્યો કે આ મારી સાધનામાં વિઘ્ન નાખવા આવી છે. મેં ગુરુદેવનું સ્મરણ કર્યું. થોડીક જ વારમાં જોયું કે સદ્ગુરુદેવ પણ ઓરડાના એક ખૂણામાં આવીને ઊભા છે. મારો ભય દૂર થઈ ગયો. સદ્ગુરુદેવને જોઈને એ સ્ત્રી તરત જ અદૃશ્ય થઈ ગઈ. એ જ દિવસે સાંજે મનમાં થયું કે અમદાવાદમાં કેટલા દિવસથી વરસાદ નથી આવ્યો. મારા સદ્ગુરુદેવ તો સમર્થ છે, તેઓ ધારે તો શું વરસાદ ન કરી શકે? અને એકાદ કલાક પછી જ જોરથી પવન ફૂંકાવા લાગ્યો. આકાશમાં વાદળાં આવી ગયા અને વરસાદ પડવા લાગ્યો. વાહ મારા સદ્ગુરુદેવ! એ જ સાંજે 7થી 8 વાગ્યે હું ધ્યાનમાં બેઠો હતો ત્યારે ધ્યાનમાં એક અપ્સરા દેખાઈ. એના વસ્ત્ર બિલકુલ પારદર્શી અને સુંદર હતા. એમાંથી એના અંગ સૂર્યના કિરણો જેમ ચમકતા હતા. આવી અલૌકિક લાવણ્યયુક્ત સ્ત્રી કોઈએ આ પૃથ્વી પર નહીં જોઈ હોય. ઘણીવાર સુધી એ મને મોહિત કરવાનો પ્રયત્ન કરી રહી. મેં એ દ્રશ્ય દૂર કરવાનો પ્રયાસ કર્યો, પરંતુ હું નિષ્ફળ રહ્યો. અંતે ખૂબ કરુણભાવે સદ્ગુરુદેવની પ્રાર્થના કરવા લાગ્યો. થોડીવાર પછી ધ્યાન પૂરું થયું ત્યારે ખબર પડી કે બહારથી કોઈ દરવાજો ખખડાવે છે. મેં દરવાજો ખોલીને જોયું તો પૂજ્ય ગુરુદેવ સ્વયં ઊભા હતા. મારા ઉપર બહુ જ પ્રેમયુક્ત મધુર દ્રષ્ટિ કરી સાધનામાં ઉત્સાહ પ્રેરક શબ્દો સાથે જરૂરી માર્ગદર્શન આપી ગુરુદેવ ચાલ્યા ગયા. ધ્યાનમાં એ વિચિત્ર દ્રશ્ય પછી તરત જ મેં પૂજ્ય બાપુના દર્શન પામીને અત્યંત પુલકિત થઈ ગયો. ધ્યાનનો અનુભવ થયો.
પહેલાં સાંભળ્યું હતું કે માયાની શક્તિઓ આવીને ધ્યાનમાં બેસનારા તપસ્વીઓની પરીક્ષા લે છે. હવે મારા માટે પ્રત્યક્ષ અનુભવ બની ગયો. ત્યાર પછી 3 દિવસ સુધી હું નિર્વિઘ્ન રૂપે ઊંડું ધ્યાન થતું રહ્યું. કોઈ ઉપદ્રવ ન આવ્યું. પરંતુ શનિવારની રાતે 9થી 10 વાગ્યા સુધી ધ્યાનમાં બેઠો ત્યારે સામેની ખુરશી પર એક નવયૌવના આવી બેસી ગઈ અને પોતાની નખરાવાળી ચેષ્ટાઓથી મને આકર્ષિત કરવા લાગી. એ રૂપ લાવણ્યમાં અજેય હતું. એણે બિલકુલ પાતળા અને અલ્પ વસ્ત્રો પહેર્યા હતા. એમાંથી એના અંગો દેખાતા હતા. એ પોતાના વિવિધ આકર્ષક અંગોથી કામુક ચેષ્ટા કરવા લાગી, પરંતુ હું ગુરુદેવના સ્મરણ કરીને અચળ રહ્યો. થોડી જ વારમાં એ દ્રશ્ય બદલાઈ અને એની જગ્યાએ એક ભયંકર રુગ્ણ શરીરવાળી સ્ત્રી ઉપસ્થિત થઈ. એણે સંકલ્પથી પોતાના શરીર ઉપરની ચામડી હટાવી દીધી. એની અંદર તો માંસ, મજ્જા, હાડકાં, લોહી, મળ, મૂત્ર ભરેલી શરીરની દ્રશ્ય થતાં એના બધા અંગ વિભિન્ન રોગોથી ગ્રસ્ત હતા. ચહેરો અત્યંત કરૂણ કુરૂપ બની ગયો હતો. મોંમાંથી લોહી, લાળ વગેરે ટપકતા હતા. રોગની પીડાથી એ કણસી રહી હતી. એના દ્રશ્ય માત્ર ધૃણા થઈ રહી હતી. એના શરીરની બનાવટ જોઈને અનુમાન થતું હતું કે પહેલાં એ બહુ સુંદર અંગવાળી હશે, પરંતુ અત્યારે એની આવી હાલત જોઈને કોઈને પણ દયા આવી જાય. કેવું કરુણ દ્રશ્ય! મારા તરફ એકટક જોતાં ભારે અવાજમાં એ બોલી, "પહેલાંના સુંદર દ્રશ્યો જો તું પ્રભાવિત થયો હોય તો તારી કેવી હાલત થાત એ ખબર છે? મને જોઈ લે, મારી પણ આવી જ હાલત થાત. સંસારમાં આવા ભાગોમાં રહીને લોકો કીડા-મકોડાના જેમ જીવન જીવીને જિંદગી બરબાદ કરી રહ્યા છે. એમની હાલત પણ મારા જેવી જ થશે. તું તો સમર્થ ગુરુના શરણમાં છે આથી બચી ગયો. હવે બરાબર સાધના કરજે અને પરમ લક્ષ્ય પરમાત્મા પ્રાપ્તિ કરીને જ રહેજે." ઓહો! એ દ્રશ્ય કેવું વિલક્ષણ હતું! મારા સદ્ગુરુદેવ પ્રત્યે મને ખૂબ જ અહોભાવ જાગ્યો. એમના શ્રીચરણોમાં રહીને સાધના કરવાનો અવસર મળ્યો આ કેવું પરમ સૌભાગ્ય છે! સમર્થ સદ્ગુરુના માર્ગદર્શન વિના જ સાધના કરનાર સાધકોની દશા કેવી થતી હશે? મારા સમર્થ સદ્ગુરુદેવ પળેપળ મારું ધ્યાન રાખે છે. પૂજ્ય સદ્ગુરુદેવનું સ્મરણ થતાં જ મસ્તક અહોભાવના ઝૂકી જાય છે. રવિવારે મારો સમય પૂરો થવાથી હું મૌન મંદિરમાંથી બહાર નીકળ્યો અને બીજા સાધકોને આ આગમન નિગમનના તાળાં ખોલવાની પ્રયોગશાળામાં પ્રવેશ આપવામાં આવ્યો. આ સ્વપ્ન સૃષ્ટિમાં બાહ્ય રૂપ રંગ આકાર તણાઈ રહેલા લોકોને આટલું અમૂલ્ય જીવન બરબાદ કરી દે છે, પછી પસ્તાય છે, પરંતુ ત્યારે સમય વીતી ગયો હોય છે. ધન્ય છે એવા સાધકોને જે સમય રહેતા જ આવા સમર્થ સદગુરુનો સહારો પામીને જીવનનું પરમ લક્ષ્ય બ્રહ્માનુભવ પામી લે છે.
આવા જ વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને પસંદ આવ્યો હોય તો વીડિયો બીજાને શેર કરી દેજો, જેથી કરીને બીજાનું જીવન પણ સારું અને સુશીલ બને. તો ચાલો હવે મળીશું બીજા વિડીયોમાં.